નમસ્કાર આપણું ગુજરાતમાં આપનું સ્વાગત છે સુરત નવી સિવિલમાં ડોક્ટરોની હડતાલ ટ્રોમા સેન્ટરમાં દર્દના વર્તનથી મામલો ગરમાયું તાત્કાલિક સુરક્ષાની ક્રયમાં સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર રેસિડેન્ટ તબીબોની હડતાલના કારણે આરોગ્ય સેવાઓ પર અસર પડી છે આ ઘટનાનું મૂળ કારણ ટ્રોમા સેન્ટરમાં ફરજ બજાવતા સર્જરી વિભાગના તબીબો સાથે થયેલું ગેરવર્તન છે માહિતી અનુસાર ગઈકાલે રાત્રે એક નશામાં દૂધ દર્દીને સારવાર અર્થે હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો જ્યારે તબીબો દ્વારા તેની સારવારની કાર્યવાહી શરૂ કરવામાં આવી ત્યારે આ દર્દીએ ફરજ પરના તબીબ સાથે અસભ્ય વર્તન કર્યું હતું અને ઝઘડો કર્યો હતો દર્દીના નશાની હાલત અને ઉગ્રવર્તનને કારણે ટ્રોમા સેન્ટરમાં થોડા સમય માટે ગેરવ્યવસ્થા સર્જાઈ હતી આ સમગ્ર મામલો સામે આવ્યા બાદ સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોમાં ભારે રોષ જોવા મળ્યો હતો તબીબોએ સ્પષ્ટપણે જણાવ્યું કે દર્દીઓની સેવા કરવા છતાં જો તેમને હોસ્પિટલના પરિસરમાં પણ સુરક્ષા ન મળતી હોય તો તેઓ કેવી રીતે શાંતિથી ફરજ બજાવી શકે આ ગેરવર્તનને પગલે સર્જરી વિભાગના તબીબોએ તાત્કાલિક ધોરણે હડતાલ પર ઉતરવાનો નિર્ણય કર્યો હતો અન્ય વિભાગના રેસિડેન્ટ તબીબોએ પણ તેમને ટેકો આપતા હડતાલનો વ્યાપ વધ્યો હતો તબીબોની મુખ્ય માંગણી છે કે તેમને હોસ્પિટલમાં પૂરતી સુરક્ષા પૂરી પાડવામાં આવે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે કડક પગલા લેવામાં આવે તબીબોની અચાનક હડતાળના કારણે સુરત સિવિલ હોસ્પિટલમાં ખાસ કરીને ટ્રોમા સેન્ટર અને સર્જરી વિભાગમાં દર્દીઓની સારવાર અને ઓપરેશનની કામગીરી પર ગંભીર અસર પડી છે ઇમરજન્સી કેસમાં આવેલા દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ મુશ્કેલીમાં મુકાયા છે સિવિલ હોસ્પિટલનું તંત્ર તાત્કાલિક હડતાલ નોંધ લાવવા માટે તબીબો સાથે વાટાઘાટો શરૂ કરી રહ્યું છે તબીબોની સુરક્ષાની માંગ યોગ્ય હોવા છતાં હડતાલના કારણે ગરીબોને જરૂરિયાતમંદ દર્દીઓને પડતી હાલાકીને ધ્યાનમાં રાખીને વહેલી તકે કોઈ ઉકેલ આવે તે જરૂરી છે તો વોટ્સએપ ટ્વિટર ફેસબુક ઇન્સ્ટા જહા બી આપકા એકાઉન્ટ છે ઇઝ ધ શેર બટન કે દ્વારા વહા પર શેર કરે